Una પંથકમાં ભૂમાફિયાઓ બન્યા બેફામ. બે દિવસ અગાઉ girsomnath ખનિજ વિભાગની ટીમ આ રેતીના માફિયાઓને પકડવા ઉનાની નદીઓ અને દરિયા કિનારે માફિયાઓને ગોતી રહી હતી, પણ સરકારી તંત્રના હાથમાં કોઈ આવતું નથી અને થોડે દિવસે રોડ રસ્તાઓ પર ખુલ્લેઆમ રેતીના ટ્રેક્ટરો દોડી રહ્યા છે. આજરોજ વહેલી સવારે દેલવાડા રોડ પર રેતીના ટ્રેક્ટરો ભરેલા જોવા મળ્યા હતા. આ રેતી ખડા કાળા પણ દરિયા કિનારેથી આવતી હોય તેવું લાગે છે. આ ભૂમાફિયાઓને સ્થાનિક પ્રશાસન તંત્રનો કોઈ જ ડર નથી રહ્યો. રોડ રસ્તાઓ પરના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તો ખનિજ વિભાગને સફળતા મળે તેવું દેખાઈ રહ્યું છે. બાકી તો Una પંથકમાં હવે દારૂના બુટલેગરો અને રેતીના ખનિજ માફિયાઓ બેફામ સરકારી તિજોરીની ચોરી કરી રહ્યા છે. હપ્તા દો અને બે નંબરના ધંધા કરો. હવે આ હપ્તા રાજ ક્યારે બંધ થવાનું નથી એવું લાગે છે. Bureau report, the Mirror News, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ MIRROR NEWS channel પર.